આજનો દિવસ સાત માર્ચ બે હજાર પચીસને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું સાત માર્ચ બે હજાર પચીસને શુક્રવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. ખરતા નાળિયેરીએ દુનિયાનું સૌથી મોટું સત્ય સમજાવ્યું કે બોજ બન્યા તો તમારા પોતાના જ તમને પાડી દેશે. આજનું હેલ્થ ટિપ્સ: વધારે પ્રમાણમાં મીઠું ખાવાથી હાઈ બીપી તેમજ હાર્ટ પ્રોબ્લેમ થઈ શકે છે. ચાલો જોઈએ સાત માર્ચ શુક્રવારનું વિસ્તૃત રાશિફળ, શુભ અંક, શુભ રંગ તેમજ ઉપાય સાથે આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારા માટે બેન્કિંગ, વીમા અને શેર બજાર સંબંધિત કામોમાં સરળતા રહેશે. સામાજિક અને વ્યવહારિક કાર્યો માટે દોડધામ અને ખર્ચ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે નવ. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. તમારી યોજનાઓ અને ધારણાઓ મુજબ કામ થશે, જેનાથી તમારો ઉત્સાહ વધશે. મિત્રો અને પ્રિયજનો સાથે મુલાકાત થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે બે. આજનો ઉપાય, ગાયને લીલો ઘાસ ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. રાજકીય અને સરકારી કામોમાં ધીરજ રાખવાની જરૂર છે. ખર્ચ અને ખરીદીનો યોગ છે.
આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે પાંચ. આજનો ઉપાય, ગણેશજીને દુર્વા અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. તમારા કામો એક પછી એક ઉકેલાતા જશે, જેનાથી રાહત મળશે. વિદેશ સંબંધિત કામોમાં સફળતા મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે ચાર. આજનો ઉપાય, શિવલિંગ પર જળ અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. દિવસની શરૂઆતથી તમે વ્યસ્ત રહેશો. જમીન તેમજ મકાન તેમજ વાહન સંબંધિત કામોમાં પ્રગતિ થશે. આજનો શુભ રંગ છે સોનેરી. આજનો શુભ અંક છે એક. આજનો ઉપાય, સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. નોકરી અને ધંધાના કામ માટે બહાર ગામ જવાનો યોગ થઈ શકે છે. મહત્વપૂર્ણ વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજનો શુભ અંક છે ત્રણ. આજનો ઉપાય, ગરીબોને ભોજન કરાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારે સાવધાની રાખવાની જરૂર છે. કૌટુંબિક અને પારિવારિક સમસ્યાઓથી ચિંતા રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો શુભ અંક છે સાત. આજનો ઉપાય, લક્ષ્મીજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. તમે તમારા કામની સાથે સંસ્થાકીય અને જાહેર ક્ષેત્રના કામોમાં વ્યસ્ત રહેશો. સરકારી કામો માટે મુલાકાત થઈ શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે જીરો. આજનો ઉપાય, હનુમાનજીની સિંદૂર ચડાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ, ઢ. તમારા કામની સાથે અન્ય સહકર્મીઓના કામો પણ કરવા પડી શકે છે, જેનાથી દોડધામમાં વધારો થશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે નવ. આજનો ઉપાય, ગુરુ મંદિરમાં દર્શન કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. તમારી બુદ્ધિ અને મહેનતથી કામનો ઉકેલ આવશે. સંતાનનો સહયોગ સંતાનનો સહયોગ મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે છ. આજનો ઉપાય, શનિ મંદિરમાં તેલ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. તમે કામકાજમાં વ્યસ્ત રહેશો, પરંતુ માનસિક શાંતિનો અભાવ રહેશે. જમીન, મકાન અને વાહન સંબંધિત કામોમાં અવરોધ આવી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે અગિયાર. આજનો ઉપાય, શિવલિંગ પર દૂધ ચડાવો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. તમારી પ્રતિષ્ઠા અને ધનમાં વધારો થશે. ભાઈ બહેનનો સહયોગ મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે બાર. આજનો ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ, બમ બમ ભોલેનાથ, મહાદેવ હર.